ગીર પૂર્વમાં પીવાના પાણીના કૃત્રિમ બસો સુડતાલીસ પોઈન્ટ દ્વારા સિંહ સહિતના વન્ય પ્રાણીઓ પોતાની તરસ છીપાવી રહ્યા છે. પ્રાણીઓને પાણી માટે મુશ્કેલીઓનું નિવારણ થાય તે માટે અમરેલી જિલ્લાના ધારી વન વિભાગ દ્વારા આગવી વ્યવસ્થા કરાઈ છે. આ સંદર્ભે વધુ જાણકારી આપતા ઇન્ચાર્જ મદદનીશ વન સંરક્ષક પીએમ ચાંદુ કહે છે કે ઉનાળા દરમિયાન પીવાના પાણીના મોટાભાગના કુદરતી જળ સ્ત્રોતો સુકાઈ જતા હોવાથી સિંહ સહિતના વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની ખાસ વ્યવસ્થા થાય તે માટેની વન વિભાગ સતત કાર્યરત છે. ગીર પૂર્વ વન વિસ્તારમાં રકાબી આકારના બસો સુડતાલીસ જેટલા પીવાના પાણીના પોઈન્ટ નિર્માણ કરવામાં આવ્યા છે, જેના દ્વારા વન્ય પ્રાણીઓ ભારે ગરમીમાં પોતાની તરસ છીપાવી રહ્યા છે. વન્ય પ્રાણીઓમાં કેલ્શિયમની ઉણપ ના સર્જાય તે માટે પીવાના પાણીના કૃત્રિમ પોઈન્ટ પાસે મીઠાની ઈંટ પણ ખાસ રાખવામાં આવે છે. જ્યારે વન્ય પ્રાણીઓ પાણી પીવા માટે આવે ત્યારે આ ખાસ ઈંટને ચાટે છે, તે તેમને કેલ્શિયમ જેવા પોષક તત્વો મળી રહે છે. તેમણે ઉમેર્યું કે ધારી વન વિભાગ નાયબ સંરક્ષક વિકાસ યાદવના માર્ગદર્શનમાં વન વિભાગના સ્ટાફ દ્વારા ભારે ગરમી વચ્ચે પણ વન્ય પ્રાણીઓની દેખરેખ માટે ટીમવર્ક દ્વારા વિવિધ કાર્યવાહી કરાઈ છે. Tanker, solar light, diesel engine, guzzler જેવા વિવિધ પાણીના સ્ત્રોતો અને સાધનોના ઉપાયો થકી વનકર્મીઓ દ્વારા વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીના કૃત્રિમ પોઈન્ટ પાણીથી ભરી દેવાયા છે. આ પ્રવૃત્તિનું સતત મોનિટરિંગ પણ અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. આ પીવાના પાણીના પોઈન્ટ ભરાઈ ગયા બાદ તેને પાણીથી થોડી માત્રામાં છલકાવી દેવામાં આવે છે, જેથી આ પોઈન્ટ અને તેની આસપાસના વિસ્તારમાં ઠંડક રહે, વન્ય પ્રાણીઓને પણ તેનાથી ગરમીની રાહત મળતી રહે. આ ઉપરાંત પતંગિયા કીટકો માટે પીવાના પાણીના પોઈન્ટ પાસે શણના ભીના કોથળા રાખવામાં આવે છે, જેથી તેમને ઠંડકવાળું યોગ્ય વાતાવરણ મળી રહે. પીવાના પાણીના કૃત્રિમ પોઈન્ટમાં શેવાળ ન જામે તે માટે સમયાંતરે સફાઈ કરવામાં આવે છે. ત્યારે એશિયાટિક લાયનના પર્યાય રહેલા ગીર જંગલમાં એકતાલીસ સસ્તન, સુડતાલીસ સરીસૃપ, ત્રણસોથી વધુ નિવાસી અને યાયાવર પક્ષીઓની પ્રજાતિઓ જોવા મળે છે. ઉપરાંત વનસ્પતિની સમૃદ્ધ વિવિધતા અને વન્ય સૃષ્ટિ ગીરને આગવું અને અનન્ય નિવાસસ્થાન બનાવે છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.